જય શ્રી કૃષ્ણભાઈ.
જય શ્રી કૃષ્ણ.
આપનું નામ?
અ, મારું નામ શશિકાંત શાંતિલાલ સોલંકી.
ઓકે.
અને મારા ભાઈ છે ચ- ચંદ્રકાંત શાંતિલાલ સોલંકી.
ઓકે, ક્યાંથી આવો છો?
અ, પેટલાદથી, પેટલાદની બાજુમાં ગામ છે ઈસરામાં.
ઓકે.
ત્યાંથી તમારો વિડીયો જોઈને આવેલા.
ઓકે, ભાઈને શું તકલીફ છે?
કે ભાઈને મોંમાં ચાંદી જેવું હતું.
ઓકે. એક
અને એને કંઈક વધારે લાગ્યું, કાંઈ બે ચાર મહિના થઈ ગયેલા.
ઓકે.
પછી અહીંયાથી દવા લીધી અને બાર તેર દિવસ થયા તો પચાસ ટકા જેવું રિકવરી લાગે છે.
હમ. હમ. ઓકે.
અને માથું પહેલાં બહુ દુખતું હતું, કાન પર દુખાવો હતો, અત્યારે સારું છે.
હમ. ઓકે, અને એ સિવાય દવા ચાલુ કરી એ દરમિયાન કોઈ બીજા અન્ય ફેરફાર દેખાણા છે? તકલીફ વધી હોય એવું કાંઈ?
ના, તકલીફ વધી નથી.
ઓકે, એને તમે એકલી દવા જ આપવામાં આવી છે કે ડાયટ પણ આપી છે?
હા, દવા ને ડાયટ બંને આપેલી.
ઓકે, તો અત્યારે પચાસ ટકા જેટલી રિકવરી દેખાય છે પંદર દિવસની અંદર?
જી હા હા.
ઓકે, thank you. આજે જ શ્રીરામ સેવા સંસ્થાન ટ્રસ્ટ બગસરા દ્વારા સંચાલિત યોગક્ષેમ હોસ્પિટલની મુલાકાત લો. Thank you.
G.